આજે કઈ તારીખ છે કોઈને ખબર છે? 31 તારીખ છે. અને મહિનો કયો છે કોઈ કહેશે? આઠમો. એનું નામ શું છે? અરે વાહ, બધાને ભાઈ મહિનાના નામ યાદ છે? બહુ સરસ. અને આઠમો ને ઓગસ્ટ ચાલે છે એ ખબર છે. તો આ ઓગસ્ટ મહિનામાં આપણે ખૂબ રજા આવી હતી ને સાતમ આઠમની, રક્ષાબંધનની. તો રોજ બાકીના રજાના સિવાયના દિવસોમાં જે જે બાળકો ભણવા આવ્યા છે એવા આપણા ક્લાસમાંથી 9 બાળકો છે. જો અહીંયા એમને બેસાડ્યા છે. ચાલો 9 બાળકો ઊભા થઈ જાઓ. તો ભાઈઓને બહેનો છે. જુઓ, આ ભાઈઓને બહેનો એક પણ દિવસ રજા પાડ્યા વગર રોજ ભણવા આવ્યા હતા. ચાલો એની માટે જોરદાર તાળી પાડી દો. સરસ, વેરી ગુડ. જાનવીબેન, યશભાઈ, ધાર્મીબેન, ઋત્વિકભાઈ, આ રોજ ભણવા આવ્યા ને. જો ઘણાને આળસ આવે, એક દિવસ 4-5 દિવસની રજા આવી ને સાતમ આઠમની, તો 2-3 ભાઈઓ બી એમ કીધું હવે મારે નથી જવું, 2 દી પછી જાશ. તો એવી આળસ કરાય? ભણવાની આળસ કરાય નહીં. ચાલો તો આ ભાઈઓને બહેનોને આપણે ઇનામ આપીએ. ચાલો એક એક સરસ પેન્સિલ લઈ લો, તમારે જે કલર જોઈએ ને. જાનવીબેન, યશભાઈ, સરસ, વેરી ગુડ. હજી આવતા મહિને પણ ઇનામ લેશો ને? ચાલો આમાંથી કોને આવતા મહિને ઇનામ લેવું છે? જો હવેના મહિનામાં આપણે એટલી બધી રજા નથી આવવાની. ચાલો આવી જાઓ આગળ. ઇનામ લીધા બધા આગળ બેસી જાઓ, બેસો. સરસ. જો હવે આપણે એવું કરીએ કે થોડુંક પેન્સિલ, રબર અને શાર્પનર એવું ઇનામમાં આવતા મહિને છે. તો હવે આપણે આમાંથી જેને આ ત્રણેય વસ્તુ જોતી હોય એણે રજા પાડવાની નહીં. હા, જો એક વાત છે, તાવ આવતો હોય, મજા ન હોય તો આપણે રજા પાડી શકાય, પણ ખોટે ખોટી આજ નહીં જાઓ એમ કરીને રીસાવાનું નહીં. અને ભણવા રોજ આળસ કર્યા વગર આવવાનું. જો આમાંથી 4-5 ભાઈ બહેનો એવા છે કે એક એક દિવસની રજા પાડી છે. ક્યાંક બહારગામ ગયા હોય, તાવ આવી ગયો હોય, માથું દુખતું હોય, એને પણ આપણે ઇનામ આપશું. બરાબર? ચાલો એકવાર જોરદાર તાળી પાડી દો બધા માટે.